તો hey YouTube family, good morning, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો અને હું પણ ફૂલ મજામાં છું મિત્રો. તો ફાઇનલી આપણી ચેનલમાં 1K subscribe complete થઈ ગયા છે, તો thank you so much all guys. અને ફાઇનલી આપણે આજે જવાનું છે એક મસ્ત રાઈડ પર. એક શિવજીનું મંદિર છે બહુ જૂનું, અને એ મંદિર દિવસમાં બે વાર ગાયબ થઈ જાય, એટલે પાણી આવી જાય અહીંયા દરિયાનું. તો આપણે જવાનું છે તે શિવ મંદિર દર્શન કરવા માટે. આપણે ફાઇનલી 1K subscribe complete થઈ ગયા છે અને આજે છે આપણી રજા, તો ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે આપણે નાહી ધોઈને. હવે રાઇડિંગ ગિયર પહેરીને અને સીધા મળીએ બાઇક પર. અહીંયા હેલ્મેટ ને બધું પડ્યું છે આપણું, રાઇડિંગ ગિયર, હેલ્મેટ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે સવારના 7:45. ચાલો મિત્રો, આપણે પેટ્રોલ પણ પુરાઈ દઈએ.
તો હે ગાઈસ, ફાઇનલી જો આપણે વોઇસ ઓવર કરવું પડે છે આ વિડીયોમાં અને અવાજ બહુ ખરાબ આવ્યો હતો એટલે આટલું. અને અત્યારે આપણે પહોંચવા આવી ગયા છીએ મુવાલ. ફાઇનલી રોડ બની ગયો છે એક નંબર આવડા. વડોદરા ટુ જંબુસરવાળો હાઈવે છે આ, અને આપણે પહોંચવા આવી ગયા અત્યારે મુવાલ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે મુવાલ અને અહીંથી આપણે જવાનું છે આગળ. તો ફેમિલી, ફાઇનલી આપણે અત્યારે પહોંચવા આવી ગયા છીએ, આ પહોંચી ગયા છીએ માસર ચોકડી. અહીંથી જવાનું છે આપણે જમણી સાઈડ અને અહીંથી થોડાક આગળ જાવું એટલે પાછું એક ગામ આવશે, ત્યાંથી પાછું જમણી બાજુ જવાનું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે. અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે થઈ ગયા છીએ ચેનલમાં 1K subscribe complete guys. તો ફેમિલી, ફાઇનલી જો આપણે પહોંચી ગયા અત્યારે અહીંયા આવી ગયું છે આ ગજેરા ગામ. માસર ચોકડીથી આપણે જમણી બાજુ આવ્યા અને અહીંયા પેલું જ ગામ આવે ગજેરા. હવે અહીંથી આપણે જવાનું છે પાછું જમણી સાઈડ. તો અહીંથી હવે સીધું જ જતું રહેવાનું આગળ કેનલ આવે ત્યાં સુધી.
તો ફેમિલી, કાલે છે શિવરાત્રિ અને આજે પબ્લિક તો હશે જ. ઓલરેડી આપણે 3-4 વાર તો જઈ આવ્યા છીએ. મેં કીધું આપણે કાલે તો કંઈ ટાઈમ નહીં મળે તો આપણે અત્યારે જઈએ આવીએ. અને કાલે અને આપણે ભીડમાં બહુ મજા ન આવે.
તો ચાલો મિત્રો મળીશું ગાઈસ. તો અહીંથી થાય છે આ કેનાલ વાળો રસ્તો પૂરો. અહીંથી આપણે જવાનું છે પાછું જમણી સાઈડ. કયું ગામ આવી ગયું? સારોદ. સારોદ ગામ આવે ત્યાંથી આપણે લેવાનો છે રાઈટ ટર્ન. મિત્રો તો અહીંયા એક આવી ગઈ છે સોગડી. અહીંથી જવાનું છે સારોદ વાળા હાઈવે પર. ખબર નહીં અહીંથી આપણે જવાનું છે. <laughs> દેખાણું નહીં, બોર્ડ બહુ જૂનું થઈ ગયું હતું, નામ સરખું ના દેખાયું. તો આવી 13 કિલોમીટર છે અહીંથી. સ્તંભેશ્વર મહાદેવ મંદિર 15 કિલોમીટર. બાઇક કો લીન કરતા હે થોડી બહોત. ઓ ગાઈસ એક નંબર, મજા આવી ગઈ. આવી રહ્યું છે 2 કિલોમીટર. હોય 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 હોય, ક્યાં હી સુંદર હે નો. કેરીઓ આવી ગઈ કે શું? કેરીઓ તો નથી દેખાતી છે. એક નંબર ભાઈ, મસ્ત છે ભાઈ. અહીંયા બે રોડની બે બાજુ આ ઝાડ, એક નંબર. ક્યાં હી સુંદર લગ રહા હે ના. ઉનાળામાં મજા આવે અહીંયા રાઈડ કરવાની. આવો હોય ને રોડ મજા આવે, બે બાજુ ઝાડ. કમલેશ્વર મહાદેવે તો અહીંયા પેલું શિવલિંગ મેળ્યું હતું ને દરિયામાંથી, એ અહીંયા છે. કંબોઈ સીધા કાવી 1.5 કિલોમીટર રાઈટ સાઈડ દહેગામ. તો મિત્રો આ ચોકડી તમે થોડાક આગળ આવશો એટલે અહીંયા મળી જશે તમને બોર્ડ કાવીનું. અહીં લખેલું રહ્યું સ્તંભેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો. અહીંથી તમે થોડાક આગળ જાઓ એટલે આવી જાય જૈન મંદિર. જો અહીંયા સામે દેખાય છે જૈન મંદિર, મસ્ત દેખાય જુઓ. અહીંથી છે કાકા 3-4 કિલોમીટર જેવું છે.
ક્યાં હી સુંદર રોડ હે ભાઈ, એવું લાગે ને પેલો રેસિંગ ટ્રેક હોય એવું, રેસિંગ ટ્રેક બનાવ્યો એવું લાગે. હા, એ તો ખતરનાક છે પાછો. ઓ ગાઈસ, મજા આવી ગઈ ભાઈ બાઇક લીન કરવાની. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે કંબોઈ. હવે અહીંથી જવાનું છે આપણે રાઈટ સાઈડ. જો અહીંયા લખેલું છે સ્તંભેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો રસ્તો અહીંયા. તો મિત્રો, અહીંથી જવાનું છે. અહીંયા તમે થોડુંક ચાલશો એટલે સામું દેખાઈ જશે. ઓ guys, guys, finally આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે. હજી હમણાં જ અહીંથી પાણી ગયેલું લાગે છે. કેવું મસ્ત લાગે ને, એક નંબર. ફેમિલી, કાલે છે શિવરાત્રી, આપણે આવી ગયા એક દિવસ અગાઉ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે અત્યારે કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ મંદિર. અને ફાઇનલી આપણે અહીંયા પાડતા હતા ફોટા. જો તમને ઇન્સ્ટાગ્રામ આઈડીમાં તમને જોવા મળી જશે, તો ઇન્સ્ટાગ્રામ પણ ફોલો કરી લેજો. અને ફાઇનલી આપણે જો અત્યારે પહોંચી ગયા. અહીંયા આપણી એફજી, અહીંયા મંદિર ક્યાં હી સુંદર ભાઈ. અને અહીંયા છે આ મહીસાગર નદી. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે પહેલા દર્શન કરવા માટે. આપણે સીધા અહીંયા આવી ગયા હતા ને હવે જઈએ દર્શન કરવા. તો ફેમિલી, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે કાવી કંબોઈના ગેટ પર ને બાઇક જો અહીં પાર્ક કરી દીધી છે આપણી એફજી. અને ચાલો હવે જઈએ. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે સીધા મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી જઈશું કંઈક આમ આગળ. આગળ શું છે જોવા જઈશું અહીંયા. તો મિત્રો, અહીંયા રહ્યો આ ગેટ. તો મિત્રો, મંદિરની અંદર આ આપણે ગેટની અંદર આવશું એટલે તમને કંઈક આવો વ્યૂ જોવા મળશે. અને અહીંયા જ્યારે વેળ આવે પાણી દરિયામાંથી, ત્યારે પાણી અહીંયા સુધી આવી જાય, આ બધું ડૂબી જાય. સ્તંભેશ્વર મહાદેવ. તો ફેમિલી, અત્યારે તો નથી આવેલી વેળ, હમણાં આવશે એવું લાગે છે. જો આવશે તો હું તમને બતાવીશ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હવે જઈએ પહેલાં આપણે દર્શન કરવા માટે મહાદેવના. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા. આ મંદિર છે ને આખું ડૂબી જાય પાણી જ્યારે વેળ આવે ને ત્યારે. તો મિત્રો, ફેર બેગ ને એવું અહીંયા બધું મૂકી દીધું છે. ચાલો ફટાફટ દર્શન કરીને. ઓ ભાઈ, મેરા મોજા પલ્લી ગયું મારું. તો ચાલો ફટાફટ. તો ચાલો ફેમિલી, જઈએ દર્શન કરવા માટે.
તો સારું ગાઈસ, દર્શન થઈ ગયા છે અને હવે જઈએ આમ આગળ, મજા આવશે. ચાલો તો જઈએ. મસ્ત દર્શન થઈ ગયા આજે, ટ્રાફિક બિલકુલ ઝીરો ટ્રાફિક. એટલે મિત્રો આજે આપણે આવી ગયા, ટ્રાફિક ન હોય તો મજા આવે દર્શન કરવાની. તો ચાલો શૂઝ પહેરીને જઈએ થોડાક આગળ. જો અહીંયા છે નંદી, અહીંયા સામે મંદિર અને આ કંઈક વ્યૂ. ચાલો મિત્રો જઈએ આપણે આગળ. ઓમ લાઇટો પણ લગાડી રાખે. વાવ, મસ્ત થઈ ગયું. અને અત્યારે વાગી ગયા છે 10. હવે ખબર નહીં વેળ ક્યારે આવે. અહીંયા તો ઝાર કે વેળને ઝાર કે. અને આપણે તો મંદિર અહીંયા રહ્યું અને આપણે આવ્યા મંદિરની પાછળ. જો અહીંયા આપણી ખડી બાઇક. હવે જોઈએ તો થોડી વાર આપણે વેટ કરવી તો વેળ આવશે તો તમને બતાવીશ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જોવાની પણ તમને મજા આવી જશે. હમણાં આવશે ને તો બતાવીશ તમને. તો ચાલો મિત્રો, એક અહીંયા કાકા આવ્યા છે અને પૂછીએ આપણે કે અહીંયા ઝાર ક્યારે આવશે એવું. તો અહીંયા જાય છે અને પૂછી લઈએ. કાકા, ઝાર ક્યારે આવશે? હે,
ચિઠ્ઠી શું થઈ આજે?
કાલે શિવરાત્રી છે.
શિવરાત્રિ આજે દસે એવું.
આજે તો શું તેરસ છે, તેરસ કે 14?
મતલબ કે પાણીની તૈયારી જ છે.
એવું છે.
હો.
હા હા.
આવે ને આવે ને પોણી જ આવે.
તો ફેમિલી, જો આપણે કાકાને પૂછ્યું હતું તો કે કીધું કે 12:30 આજુબાજુ પાણી આવશે, તો બહુ મોડું થઈ જાય. તો ચાલો મિત્રો, અત્યારે તો નીકળીએ, જઈએ સીધા ઘરે, આવશું પછી ક્યારેક. તો ચાલો મિત્રો, તો જઈએ હવે. હજી તો પાણી બહુ લેટ આવશે મિત્રો. અહીંયા હજી 12:30 પાણી આવશે, ત્યાં સુધી શું કરવું? હજી તો 10:30 છે, 2 કલાક કાઢવાની. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે કાવી પાછા રિટર્ન. જંબુસર 28 કિલોમીટર. ફેમિલી, જો પાછો આવી ગયો છે અહીંયા નહેરવાળો રસ્તો, તો અહીંથી આપણે પાછું જવાનું છે ડાબી સાઈડ. ભાઈ, ક્યાં હી પાણી ભરાય ના, નાને કા મન હોય એસા મસ્ત ભાઈ, નાવાનું મન થઈ ગયું આમાં, એક નંબર લાગે. તો ફેમિલી, તો આપણે પાછા નીકળી ગયા જોઈએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, કેવો છે રસિકભાઈ?
હલા વિજય, અવાજ તો થોડો તો ખબર પડી મને કે ખબર અવાજ ખબર પડી મોકલા વિજય જ છે આ તો.
હા.
બે બે
હે હા, જઈને આવ્યો.
જઈને આવ્યો એવું ફેંકી દેતો.
હા, અહીંથી નથી. ચાલો, આ છે રસિકભાઈની દુકાન, આપણે નાસ્તો કરાવ્યો. ચાલો મળીએ રસિકભાઈ.
આવતા રે, આવતા રે ને
હા, આ અહીંયા કઈ સોગડી કહેવાય? આ
વેડચ.
વેળજ.
આ સાઈડ ગજેરા જવાય, સીધા પાદરા વડોદરા.
હા હા
આ વેડચ ગામમાં એન્ટર થવાય.
હા હા. હમ હમ ઓકે.
આ સાઈડ કાંઈ કમ
તો શું મિત્રો, અહીંયા રહી આ દુકાન રસિકભાઈની.
દર્શન
આપણા મિત્ર
માનવ છે રસિક દાદો.
માનવ સેવા પણ કરે છે. તો અહીંયા આવો તો તમે નાસ્તો કરજો એકવાર, સારું મજા આવી ગઈ. તો ચાલો મિત્રો, અત્યારે નીકળીએ ને અત્યારે થઈ ગયા છે ભાઈ 11:45. હા, કયું આવી ગયું? કુરાલ. હા, તો કુરાલ નીકળી ગયો. તો ફાઇનલી મિત્રો, આવી ગયો છે હાઈવે. તો ફેમિલી, આ હાઈવે આવી ગયો છે જંબુસર ટુ બરોડા, અને આ જાય છે બરોડા સીધો. યહાં ખડે હે રોડ રોલર 3 એક મશીન. ઓ ભાઈ, આવી ગયું છે અહીંયા મુવાલ મુવાલ. વાહ, देखा गाइस, हॉर्न बजाओ, कुछ लेना देना नहीं भाई, वो तो अपनी मर्जी से। अगर स्पीड में कार बार आ रही हो क्या होगा गाइस तब ना। ફેમિલી, તો જો આપણે કેનાલ પર જે રોડે છે રસ્તેથી આવતા હતા આપણે, એ રસ્તો અહીંયા નીકળે. જવો અહીંયા આ વડુની આગળ, વડુ ગામ આવે એમની આગળ છે આ કેનલ, અહીંયા નીકળે આ રસ્તો. અહીંથી વડુ, વડોદરા સીધું, પાદરા સીધું. થોડુંક મિત્રો ફ્યુલ પુરાઈ દઈએ. હેલો જી ગાઈઝ, હોમ સ્વીટ હોમ.
તો હો ગાઈઝ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા અત્યારે ઘરે. I hope આપકો હમારા ये બ્લોગ પસંદ આયા હોગા. પસંદ આયા તો લાઈક કરના, ચેનલ पे નए હો તો સબસ્ક્રાઇબ કરના. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરતા જજો. તો મળીએ બીજા બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.